મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. વિધાનસભા ગૃહમાં ગૃહ રાજ્યમંત્રીએ જાહેરાત કરી. વ્યાજખોરો સામે અભિયાન ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. બે વર્ષમાં હથિયારના લાયસન્સ આપવાના ઓછા કર્યા છે તેવું તેમણે જણાવ્યું. બે વર્ષમાં ડબલ ડિજિટમાં પણ લાયસન્સ નથી આપ્યા. બે વર્ષમાં વ્યાજખોર સામે થયેલી કાર્યવાહીની પણ વિગતો જણાવી. બે વર્ષમાં પાંચસો પાંસઠ વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. મુખ્યમંત્રીએ કેબિનેટમાં સૂચના આપી છે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. એક હજાર છસો અડતાલીસ લોક દરબાર યોજવામાં આવ્યા. સ્વનિધિ યોજનાનો લાભ અપાવવા કામ શરૂ થયા. પ્રભારી વિસ્તારમાં વધુને વધુ લાભ અપાવવા કામ થાય તેવી વાત કરવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહીની વિગતો પણ સામે આવી રહી છે, જેમાં બે વર્ષની અંદર પાંચસો પાંસઠ જેટલા વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનું વિધાનસભા ગૃહની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું છે. વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ કરી શકે તે માટે એક હજાર છસો અડતાલીસ લોક દરબાર યોજવામાં આવ્યા છે. ઉપરાંત વિધાનસભા ગૃહમાં સરકારે જવાબ આપ્યો. રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા બે વર્ષમાં હથિયારના લાયસન્સ આપવાના ઓછા કર્યા હોવાનું પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું છે. વ્યાજખોરોનો પ્રશ્ન જે પૂછવામાં આવ્યો હતો, આ પ્રશ્નના જવાબમાં તેમણે સ્પષ્ટ જણાવ્યું કે હથિયારના લાયસન્સ છેલ્લા બે વર્ષમાં ડબલ ડિજિટમાં પણ નથી આપવામાં આવ્યા.